ઈડરના મોહનપુરા ખાતે ખમણિયા કેમ્પની શરૂઆત કરાઈ ભાદરવી પૂનમને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ઠેર ઠેર અંબાજી માતાજીના દર્શન કરવા માટે પગપાળા અંબાજી જતા માઈ ભક્તોની સેવા માટે સેવા કેમ્પ અને વિસામાનું આયોજન કરવામાં આવે છે જેમાં ઈડર મોહનપુરા પાટિયા પાસે ઈડર ભિલોડા હાઈવે પર પચીસ વર્ષ પહેલા કેશાભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ દ્વારા ખમણીયો વિસામાની શરૂઆત કરવામાં આવી હતી જેમાં અંબાજી જતા ભાવિક ભક્તો અહીં ખમણનો પ્રસાદ લઈ માતાજીના દર્શન કરવામાં જાય છે ત્રીસ ઓગસ્ટના રોજ સવારે ખમણિયા વિસામાની શરૂઆત કરાઈ જેમાં સાબરકાંઠા અરવલ્લી સાંસદ શોભનાબેન બારૈયા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, ઈડર વડાલી ધારાસભ્ય રમણલાલ વોરા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, કોલેજ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, લાલપુર ગ્રામ પંચાયત સરપંચ અને સાબરડેરી ડિરેક્ટર અશોકભાઈ પટેલ, ચંદુભાઈ પટેલ, ધર્મેન્દ્રભાઈ પટેલ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં ખમણિયા વિસામાની શરૂઆત કરાઈ જેમાં દીપ પ્રગટાવી માતાજીની આરતી કરી ઉપસ્થિત મહેમાનો દ્વારા વિસામાની શરૂઆત કરાઈ હતી જેમાં ભિલોડા તરફથી અંબાજી પગપાળા જતા માઈ ભક્તો પ્રસાદનો લાભ લઈ અંબાજી તરફ પ્રયાણ કરશે રિપોર્ટર રાજેશ ચાવડા, ઈડર.
સેવાઓ આપતા રહે અને એમના જીવનમાં પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે. આ વિસ્તારની પ્રજા પર પણ
સામો કરી રહ્યા છીએ અને આપણા સંગઠનના બધા ભાઈઓ, નેતાઓ અહીંયા આપના આમંત્રણ આપીએ છીએ. દર વર્ષે આપણોના આશીર્વચન મા અંબેમાં તો આપો જ છે, એના સાથે સાથે વડીલોના પણ આશીર્વાદ લઈ અને અમે ચાલુ કરીએ.
દર વર્ષે આપણને ઈડરના લોકોના લાભ મળે છે અને આ વિસામામાં લોકો પ્રેમથી આવતા હોય છે. બધા જે જુવાનિયાઓ છે એ પણ આમાં.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.